આપણે ઘેરે વાહિંદા પાણી કરી અને નીરી એ કાંઈક આનંદ, અને ગાય સરતી હોય ને એ કાંઈક આનંદ આવે ને એ કાંઈક અલગ જ લાગે. આ ગાય સરે છે ને તો મને બહુ જ ગમે છે ને એ પણ અત્યારમાં સવારમાં ઉડતા ઓલા શું કહેવાય વહેલા વહેલા સવારમાં.
આપણે તો અહીંયા મામે જ હોય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ઘણા દિવસથી, બે ત્રણ દિવસથી આમ તો બ્લોગ ઉતાર્યો નહોતો, કારણ કે બધાને તાવ ઉધરસ ને જેનિશાબેન જો આજ આવી ગયા છે, હાજર થઈ ગયા છે. આજ બધા એને મોટા મોટા ગોવાળ ગાયોને સારવા આવી ગયા છે. કાંઈ યાદ આવે નાનપણની?
નાનપણમાં ગાયું સારો હતા, ભેહું સારો હતા, પણ અત્યારે તો ગાયું સારી છે, એટલે આનંદ થાય ગાયું સારવાનો.
હા, હા
અને આપણે પહેલી વાર આપણે હજી આપણી વાડીમાં છૂટા કર્યા છે બધાને, બધાને નથી કર્યા, કારણ કે બધાને કર્યા છે બધા ઠેકડા મારતા હતા.
હા, બધાને સવારમાં છૂટા કર્યા હતા તો બધા એમાં જાનકી છે ને એ તો એની વાત જ ન પૂછો. બધા બાંધતા હતા અને ધોડતા હતા, કારણ કે ક્યારેય સારા સારા નથી અને શું કહેવાય ચાર થાળીમાં ખાધેલું છે બધાએ, એટલે એને ફાવે નહીં સરતા કોઈ દી. સારા ખડે પણ વાઢીને નીરું નથી, જીન્સ વોન એવું જ બધું ખાય, એટલે આવું ખડ પણ ક્યારેય ખાધું નથી. પણ આ મઘાના વરસાદથી ખડ એટલું મસ્ત બની ગયું છે કે આપણે એને થોડાક સારી દઈએ તો જગ્યા પણ ખાલી થાય, બીજું વાવેતર પણ થઈ જાય અને માલને ખાવાનું પણ થઈ જાય ગાયોને. તો આપણી સોન કપિલા જો કેટલી મસ્ત સરે છે.
હા, સુરભી આવી છે પણ સુરભી સરતી નથી.
નાય એને
તો આપણે આવી ગયા છીએ વાડીએ અને ખેતર આપણે જો સિંગ થઈ ગઈ છે બધી મસ્તીની, ઓળા થાય એવી થઈ ગઈ સિંગ, એટલે બહુ સરસ સિંગ થઈ ગઈ છે. અને વરસાદે તે હવે તો આ બે દિવસ તો વરાપ છે એટલે વાંધો નથી કાંઈ. તો જુઓ કાંઈક આવી રીતની સિંગ થઈ ગઈ છે.
આજે તો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બધી ગાયોને દૂધ મિલ્કિંગ થઈ ગયા છે અને પવાઈ પણ ગયા છે, નીરાઈ પણ ગયું છે. અને આપણે જન્માષ્ટમીના દિવસે આપણો પહેલો પગાર આવી ગયો છે યુટ્યુબમાંથી, તો તે દિવસનો વિડીયો બનાવો બનાવો કરતા હતા, તો આજે ટાઈમ મળ્યો છે તો બનાવી ગઈ વિડીયો. તો તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર પહેલાં તો કે તમારા થી જ તે અમને આ પગાર ને આ યુટ્યુબમાં ને જે કાંઈ પ્રોત્સાહન મળ્યું છે તમારા બધા કારણે જ મળ્યું, કારણ કે ઓગણીસ હજાર પાંચસો આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે અત્યારે. એટલા માટે તો તમારો બધાયનો આભાર અને ખાસ તમારો તો આભાર, હેરો હેરે ગાયોનો આભાર કે જેના કારણે આપણે ચેનલ અહીંયા સુધી પહોંચી છે. તો ખાતામાં પૈસા આવી ગયા અને તમને પણ બધાને વિચાર આવતો છે કેટલો પગાર આવ્યો છે. તો આના અમુક રૂલ્સ હોય કે ભાઈ આપણે કહેવાય નહીં કે કેટલો પગાર આવ્યો, પણ એટલું કહીએ કે આપણી જે પાસે આપણી આગળ જેટલી ગાયો છે એ બધી ગાયો વીસ દિવસ સુધી એને લીલો સારો મળી રહે પેટ પૂરતો, એટલો પગાર આવી ગયો છે. તો આ જે પગાર આવશે એ આપણે આપણી ગાયોમાં અને એનું આગળ જેટલું આપણે જે કામ કરવું પડે એ બધું કરશું ને બધું એમાં જ વાપરવાનો છે આપણે પગાર ગાયોનો.
અમે યુટ્યુબ ચેનલ શરૂ કરી ત્યારે એટલી બધી આમાં માહિતી નથી કે આપણને આ પ્લેટફોર્મ ક્યાં સુધી છે, શું કરવું પડે એવી કાંઈ ખબર નથી. બસ ખાલી એટલી ખબર હતી કે આપણે થોડાક ગાયોના વિડીયા બનાવી અને મૂકી, અને કોઈનો મતલબમાં જાણકારી નહોતી, કોઈ યુટ્યુબર કે કોઈનો સંપર્ક નહોતો. હા, આમને એકલા કાંઈ આવડતું નહોતું તોય છતાં સ્ટાર્ટ કરી દીધું હતું. તો આજે આ યુટ્યુબ દ્વારાથી ઘણી બધી માહિતી મળી છે. ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ બનાવ્યું છે અને ફેસબુકમાં પણ પેજ બનાવ્યું છે, અને એ બેમાં પણ એટલો ટૂંક સમયમાં પ્રોત્સાહન બધાનું મળ્યું છે કે વાત જ ન પૂછો. ફોલોવર્સ ઇન્સ્ટાગ્રામમાં અઠ્ઠાવન હજાર નવસો ફોલોવર છે અને ફેસબુકમાં પણ ઓગણપચાસ હજાર ફોલોવર અને પચાસ હજાર પૂરા થવા આવ્યા છે. તો એ બધાયનો તમારો આભાર. અને આ એક યુટ્યુબ દ્વારા છે ને આપને ઘી, પ્રોડક્ટ આવું બધું આવી રીતના વેચી શકશું. પછી બહારના દેશનો સંપર્ક થાય, જો કે બહારના દેશમાં પોગાડી તો નથી શકતા, પણ એટલા બધા ફોન આવશે, વિડીયો કોલ કરશે અને વાતો કરશું, એ મેં વિચાર્યું નહોતું. તો આવો બધો સંપર્ક એક યુટ્યુબ દ્વારા થયો છે. તો આ બધાયનો તમારો દિલથી આભાર. તો આપણે આ હમણાં નવી ખુશીમાં તો જન્માષ્ટમી પછી ગાય લાવ્યા છે, અને મારી અમારી પાસે જે કાબરી હતી, પછી લીલડી ગાય હતી, કાળા આસળવાળી કાળી કાબરી હતી, બધી ગાય હતી, પણ એક આ સુવર્ણ કહેવાય ને, સુવર્ણ કપિલા, સોન કપિલા નહોતી. તો એના શિંગડા, આની પાપણ, આના હોઠ, પછી આની ચામડી, આસળ અને પૂંછ બધું એક જ રંગનું, એટલા માટે એને કદાચ સુવર્ણ કપિલા કહેવાય. અને આનો દૂધનો પણ બહુ મહત્વ છે ને મહિમા છે. તો આ ગાયની એક વાટ હતી કે ભાઈ આ ગાય આપણને મળે, તો ભગવાને આપણી ઈચ્છા પૂરી કરી દીધી, મળી ગઈ છે આપણને સુવર્ણ કપિલા. તો આપણી સોન કપિલાનું દૂધ ક્યારે ખાધું નથી, કારણ કે આપણે આંગણે ક્યારે હતી નહીં સોન કપિલા, પણ આપણે આંગણે બસ હવે ટૂંક સમયમાં સોન કપિલા વૈયાવાની છે, તો એનું દૂધ પણ ખાવું અને એનો દૂધનો પણ બહુ મોટો મહિમા છે. તો વૈયા હે ત્યારે એની બળી, દૂધ બધું ખાવા મળશે, છાશ, ઘી, ઘી પણ બનાવશું કા ને એકદમ શાંત સ્વભાવની છે. તો આપણી ગાયોની કૃપાથી જ્યારે અમે શરૂઆત કરી હતી ગાયોનું, આપણે ઘરે ભાઈ ખીલે ગાય રાખી અને દૂધ વેચીને એવું બધું શરૂઆત કરી. શરૂઆતમાં એટલી બધી ખબર નથી અને ગાયોનું પુસ્તક વાંચતા, ફોનમાં બધી ગીર ગાયો જોતા, ત્યારે અમે સ્વપ્ને વિચાર્યું નહોતું કે આંગણે આપણે આવી સુવર્ણ કપિલા, પછી કાળી કાબરી, લીલડી કે આવી બધી ગાયો, એમાં આપણી રાધા કસ્તુરીની સુગંધ આવે એવી, તો આવી બધી ગાયો આપણે આંગણે બંધાય એવી ખબર નહોતી. પણ ધીરે ધીરે આમાં ને આમાં જેમ આપણે મહેનત કરતા ગયા એમ અત્યારે મારા આંગણે આ બધી જ ગાય છે.